ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લાએ પરિવાર સાથે GIDC ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીસી રામન શાળા પર મતદાન મથક પર મતદાન કર્યું હતું. લોકશાહીના મહાપર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી ત્યારે ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીને લઈને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરામાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લાએ પરિવાર સાથે GIDC ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીસી રામન શાળા પરના મતદાન મથક પર મતદાન કર્યું હતું. બાળકૃષ્ણ શુક્લાએ વધુમાં વધુ મતદાન થાય અને પોતે મતદાન કરે અને લોકોને પણ મતદાન કરાવે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. ચૂંટણી પંચ દ્વારા વડોદરા ખાતે સુરક્ષા તેમજ મતદારોની સલામતીને લઈને અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી હતી.
અ, મારા ખ્યાલથી મતદાન ખૂબ જ જરૂરી છે અને મારા ખ્યાલથી અત્યાર સુધી ઘણા યુથે વોટ કર્યું છે, પણ જેમને નથી કર્યું તેમને હું આપના માધ્યમથી અપીલ કરવા માંગીશ કે પ્લીઝ બહાર નીકળો અને મતદાન કરો. આજે બધાને જોબ પરથી રજા તો મળતી જ હોય છે, તો પ્લીઝ વોટ કરો, આપણા દેશ માટે બહુ જરૂરી છે.
આજે આખા વિશ્વની સૌથી યુવાન અને સૌથી મોટી લોકશાહી એટલે કે ભારત દેશમાં જ્યારે આજે રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ તમામે તમામ સીટો પર જ્યારે મતદાન થઈ રહ્યું છે, મેં મારા પરિવાર સાથે આજે જ્યારે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે બધા જ આપણો આ જે અધિકાર છે, મતનો આપવાનો જે અધિકાર છે, તેનો ઉપયોગ કરીને દેશને એક સમૃદ્ધ સરકાર.